હલો દોસ્તો, તમે જોઈ શકો છો બનાસ નદી. હું YUVI VLOGER YT, એટલે ચેનલનો માલિક, તમે ઓળખતા જ હો. ઘણા દિવસે કમબેક કર્યું છે. આજની તારીખ છે 7/9/2025 અને ટાઈમ કેટલા વાગે લે? 12:25 થઈ છે. બનાસ નદી. વિડીયોને લાઈક કરજો ભાઈ, સબસ્ક્રાઈબ બી કરજો. વિડીયો ગમે તો, ના ગમે તો કોઈ નહીં. પાણી કાલ કરતાં વધારે. દાંતીવાડા ડેમ આજે ઉભરાઈ જાય લાગે. ચલો દોસ્તો, આપણે મળીએ નેક્સ્ટ વિડીયોમાં.